કંપનીના સ્કૂલ બેગ તથા ડીઝલ કંપનીના ડુપ્લિકેટ ટ્રાવેલિંગ બેગ બનાવનાર આરોપીઓને કુલ્લે કિંમત રૂપિયા ચાર લાખ સિત્તોતેર હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઝોન ટુ એલસીબી તથા ઉધના સર્વેલન્સ ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri M K Ishrani નાઓના નેતૃત્વ હેઠળ ઉધના સર્વેલન્સ ટીમ તથા એલસીબી ઝોન ટુ સુરત શહેર નાઓની સંયુક્ત બાતમીના આધારે ઉધના ઉદ્યોગનગર રોડ નંબર ચાર, ઉમા industrial estate, plot number D એકસો ચોરાણું, સાદિકા બેગ નામના ખાતામાં ડુપ્લિકેટ સ્કૂલ બેગો તથા ટ્રાવેલિંગ બેગો બનાવનાર આરોપીઓ મોહમ્મદ શહેજાદ મોહમ્મદ સત્તાર આલમ, ઉંમર વર્ષ બેતાળીસ, ધંધો વેપાર, રહે એ એક હજાર બસો બે, સાનિયા રેસિડેન્સી, અજમેરી ફ્લેટ, કોઝવે રોડ સામે, રાંદેર ભેસાણ ગામ, સુરત શહેર તથા ઇફ્તખાર ઇકબાલ અહેમદી સલમાની, ઉંમર વર્ષ બેતાળીસ, ધંધો નોકરી, રહે એકસો તેત્રીસ, પટેલનગર સોસાયટી, અહેમદી મસ્જિદ પાસે, ઉધના, સુરત શહેરનાઓને પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન બી ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ the copyright act ઓગણીસો સત્તાવનની કલમ એકાવન, ત્રેસઠ, ચોસઠ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી ઉપરોક્ત કર્મચારીઓએ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.